25મી જુલાઈ world IVF day તરીકે ઉજવાય છે. આ દિવસ મેડિકલ સાયન્સમાં એક યાદગાર માઇલસ્ટોન છે અને તે અનેક કપલ્સને આશા આપે છે જેઓ બાળકો માટે સંઘર્ષ કરી રહ્યા છે. આજે લુઈસ બ્રાઉનના જન્મની વર્ષગાંઠ છે, જે 1978માં વિશ્વનું પ્રથમ IVF બાળક હતું. ભારતમાં આ દિવસે દેશના પ્રથમ IVF બાળક કનુપ્રિયા અગ્રવાલના જન્મની પણ ઉજવણી કરાય છે, જે 1978માં 3જી ઓક્ટોબરે થયો હતો. લુઈસ બ્રાઉન પછીના થોડા જ મહિનાઓમાં તેનો જન્મ ભારતની મેડિકલ ક્ષેત્રે પ્રગતિમાં એક નિર્ણાયક ક્ષણ હતો, જેણે ART એટલે કે IVFના ઘણા નવા માર્ગ ખોલ્યા હતા. IVF ત્યારથી આશાનું પ્રતીક બની ગયું છે, જેણે વિશ્વભરમાં લાખો લોકોના જીવનને પરિવર્તિત કર્યા છે. આ પદ્ધતિએ અનેક લોકો માટે પેરેન્ટિંગને શક્ય બનાવ્યું છે. Being mom IVF centre અને GYNEC HOSPITAL વિશ્વ IVF દિવસની ઉજવણીમાં જોડાઈ રહ્યું છે અને બધા IVF માતા પિતા અને તેમના બાળકોને હૃદયપૂર્વક શુભેચ્છાઓ પાઠવે છે. આ સાથે અમે તમામ એમ્બ્રિયોલોજિસ્ટને પણ કોંગ્રેચ્યુલેટ કરીએ છીએ. Thank you.